બાંગ્લાદેશમાં સુરતની સાડીઓ સળગાવવામાં આવ્યા બાદ સુરતના કાપડના વેપારીઓ બાંગ્લાદેશ સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. દિલ્હી ગેટ પર જાપાન માર્કેટની બહાર એકઠા થયેલા વેપારીઓએ બાંગ્લાદેશના ધ્વજના પોસ્ટરો સળગાવ્યા હતા. બાંગ્લાદેશ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ ઠાલવ્યો હતો.
બાંગ્લાદેશમાં સુરતની સાડીઓ સળગાવવામાં આવ્યા બાદ સુરતના કાપડના વેપારીઓ બાંગ્લાદેશ સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. દિલ્હી ગેટ પર જાપાન માર્કેટની બહાર એકઠા થયેલા વેપારીઓએ બાંગ્લાદેશના ધ્વજના પોસ્ટરો સળગાવ્યા હતા અને આ કૃત્ય માટે જવાબદાર બાંગ્લાદેશના નેતા રાહુલ કબીર રિઝવી તેઓએ પોતાનો આક્રોશ અને ગુસ્સો વ્યક્ત કરીને બાંગ્લાદેશ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સુરતના કાપડના વેપારીઓએ બાંગ્લાદેશ સાથેનો વેપાર બંધ કરવાની ચીમકી આપતા આ ઘટનાને પગલે બંને દેશો વચ્ચે તંગદિલી સર્જાઈ છે. વેપારીઓ ન્યાયની માંગ કરી રહ્યા છે અને બાંગ્લાદેશ સરકાર પાસેથી તેમના ઉત્પાદનોની અપવિત્રતા માટે માફી માંગે છે. નોંધનીય છે કે આ પહેલીવાર નથી જ્યારે સુરતના કાપડના વેપારીઓએ વિરોધ કર્યો હોય અને 2017માં તેઓએ કાપડ પર 5% જીએસટી લાદવાના વિરોધમાં 2 અઠવાડિયાની હડતાલ કરી, જેના કારણે નાણાં પ્રધાન અરુણ જેટલી સાથે મુલાકાત થઈ. જોકે વર્તમાન વિરોધ ખાસ કરીને બાંગ્લાદેશની ક્રિયાઓ પર લક્ષ્યાંકિત છે. આ વિરોધ સુરતમાં કાપડ ઉદ્યોગની નોંધપાત્ર આર્થિક અને સાંસ્કૃતિક અસરને પ્રકાશિત કરે છે, જે ભારતમાં કાપડ ઉત્પાદન અને વેપારનું મુખ્ય કેન્દ્ર છે. ન્યાય અને તેમના હિતોના રક્ષણ માટેની વેપારીઓની માંગ આંતરરાષ્ટ્રીય વેપાર સંબંધોને જાળવી રાખવા અને સાંસ્કૃતિક વારસાને માન આપવાના મહત્વ પર ભાર મૂકે છે.